rajkot શહેરની સૌથી જૂની બજાર એટલે કે ધર્મેન્દ્ર રોડ પર આવેલી બજારના વેપારીઓને ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવેલી કનડગતના કારણે દુકાનો બંધ પાડવાની ફરજ પડી. વેપારીઓ દ્વારા સવારથી લઈને બપોરના બે વાગ્યા સુધી બંધ પાડીને ટ્રાફિક પોલીસની કામગીરી સામે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો. વેપારીઓને તેમને ત્યાં કામ કરનારા કર્મચારીઓ દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. નહીં ચલેગી, નહીં ચલેગી, ટ્રાફિક પોલીસ કી તાનાશાહી નહીં ચલેગી ના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. ધર્મેન્દ્ર રોડના વેપારીઓનું કહેવું છે કે તેમની દુકાનો પાસે પાર્ક કરવામાં આવેલા વાહનો ટ્રાફિક વિભાગના ટોઈંગ વ્હીકલ દ્વારા ટોઈંગ કરીને તેમને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. વેપારીઓના વાહનોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે, પરંતુ સાથોસાથ તેમને ત્યાં ખરીદી કરવા આવેલા ગ્રાહકોને પણ દંડ ફટકારવામાં આવી રહ્યો છે, જેની સીધી અસર તેમના ધંધા અને રોજગાર પર પડી રહી છે.
હું Hitesh Anadkat, Rajkot wholesale textile merchant એસોસિએશનનો president છું. મારી દુકાન પણ અહીંયા ધર્મેન્દ્ર રોડ ઉપર જ છે. છેલ્લા બે ત્રણ દિવસથી ટ્રાફિક શાખાની ગાડી કોઈ વેપારીઓ કે વેપારી આગેવાનો સાથે કોઈ પણ જાતના સંકલન વગર વેપારીઓને હેરાન કરવામાં આવે છે. એ રીતના વાહનો, જે દુકાનદારના વાહનો અને દુકાન દુકાન પાસે જે ખરીદી કરવા આવતા ગ્રાહકોના વાહનો પણ ટોઈંગ કરી જાય છે અથવા તો એની પાસેથી દંડ ઉઘરાવે છે. જેના વિરોધમાં છેલ્લા બે ત્રણ દિવસથી જે વેપારીઓનો રોષ હતો, આજે રોષ ભભૂકી ઉઠ્યો છે અને તમામ વેપારીઓ ધર્મેન્દ્ર રોડના આશરે લગભગ હજારથી પંદરસો દુકાનદારો બે વાગ્યા સુધી દુકાનો બંધ રાખી અને આ આ રીતની કામગીરી જો હુકમી સામે અમે વિરોધ નોંધાવીએ છીએ અને તંત્રને ખૂબ રજૂઆતો કરી અને વેપારીઓને કોઈ હેરાનગતિ ન થાય એના માટેનો આ વિરોધ છે.